ચાલો તો આપણે ફોર્ડ અને મહેન્દ્ર લઈને નીકળી જશે બાકા જીકી બોલાવા. વિડીયોમાં બને રહેજો. કડક ફૂલ કડક જમીન છે ને આપણે કઈ રીતે ખેડી એ તમને હું વિડીયોની અંદર બતાવું. એટલે હાલ આ તો રામેશ્વર બસ આવી ગઈ હામી. હવે તો આપણે થોડોક જ અહીંથી સિંગલ પટ્ટી રોડ આવશે. હવે તો સીધા આવી જશે એ રફ રોડ હે, ફૂલ રોદા છે.
ચાલો તો આપણી વાડી આવી ગઈ છે.
વિડીયોમાં બન્યા રહેજો અને જોઈ દો ફૂલ કડક જમીનમાં કેવા ઢેફા કાઢ્યા એ, જેને કાળમીઠ પાણો કાઢ્યો હોય એવા ઢેફા કાઢ્યા. હાલો તો આપણું ખેતર આવી ગયું છે, મહેન્દ્ર પૂગી ગયું છે સા સડીને. અલ્પેશ બધું હરખું કરી નાખે, લેવલ બેવલ સેટિંગ કરી નાખે. આગળ મળીએ બે ખેડવા. ચાલો તો જોઈ દો કરી દીધું છે ચાલુ ખેડવાનું. અને આગળ ઢેફા પણ હું તમને બતાવું કેવડા મોટા મોટા ઢેફા કાઢ્યા છે.
pulav લઈને આવી જાઓ, બે ટ્રેક્ટર લઈને ઢેફા ઉસકાવા.
ફોડ કોઈ દી ટાંગા ન ફેરવે ને બદલે ફોડ ટાંગા ફેરવે હો.
હવે મહેન્દ્રા પાછળ ફોડ.
પચીસ ત્રીસ વીઘા જમીન છે ને આપણે આવી જશે ખેડવા.
આમાં આપણે હાદુવળ છે. સ્ટેરિંગ હું આપણે ઓઇલ વાળું ઓઇલ છે, પોપ વાળું. નામ આપણે હાદું ઓઇલ છે. ફૂલ કડક જમીન છે હો. પણ ઢેફા જુઓ કાંઈ ઢઈ ઢેફા સિવા કાંઈ ન બતાય, જોઈ જુઓ.
હાલો હવે તો આપણો સા બની ગયો છે ને હવે સા પીવા જવાનું છે.
આ ઢેફા તો જુઓ, આમ કઈ નાના છે. જુઓ હું માથે ઊભો ઢેફાની.
આપણે બે કે પૂરા થઈ જાય ને સબસ્ક્રાઈબર એટલે આપણે સ્ટન્ટ કરવાનું ચાલુ કરી દેવાનું છે. બે કે પૂરા થઈ જાય એટલે જેના તેવડ હોય ને એ આવી જાય સ્ટન્ટ કરાવવા.
શું છે અલ્પેશ આ બધું? હા,
હા, ઢેફા કાઢ્યા બધા.
ઢેફા છે, કાળમીંડ પાણો છે.
અત્યારે તો ઢેફા છે હવે.
હાલો તો video આપણે અહીંયા બસ કરી દઈએ છીએ, કેમ કે હવે હું ટ્રેક્ટર હાંકવા જાઉં છું એટલે video ઉતારવાનું ફરી નહીં રહે.